વિજાપુર માં ટેકાના ભાવે અડદ ખરીદી ચાલુ ન થતા ખેડૂતોમાં રોષ ટેકાના ભાવને લઈને ખરીદી ક્યારે ચાલુ થશે તેવા સરકાર દ્વારા કોઈ મેસેજ આવ્યા નથી વિજાપુર તાલુકામાં માં અંદાજિત છસો અઢાર એકર માં અડદ નું વાવેતર કરવામાં આવ્યું હતું એકસો સિત્તેર ખેડૂતો ટેકાના ભાવે અડદ વેચવા અરજીઓ કરવામાં આવેલ છે હાલ બજાર ભાવ આઠસો પચાસ થી બારસો ચાલી રહ્યો છે જ્યારે ટેકાના ભાવ પંદરસો સાહીઠ નક્કી કરવામાં આવ્યો છે બારદાન આવે ત્યારે ભરાવીશું ગોડાઉન ભાડે મળતા નથી ગોડાઉન ભાડે લઈને ઝડપી ખરીદી ચાલુ કરે તેવી ખેડૂતોની માંગ ખેડૂતોને રૂપિયાની જરૂરિયાત હોય ખરીદી ચાલુ થાય તેવી માંગ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે અડદની ખરીદી ક્યારે ચાલુ કરવામાં આવશે મારું નામ પટેલ ભરતભાઈ કાંતિભાઈ ગામ પાવસો તાલુકો વિજાપુર જિલ્લો મહેસાણા સરકારથી મને ઓનલાઈન અડદની ખરીદી માટે ફોર્મ ભરેલો તો તે અમે એપીએમસી માં જઈને રજૂઆત કરી તો ત્યાં લાઈન એમ એ જવાબ એ આવ્યો કે ભાઈ હાલ બાદન અમારે સગવડ નહીં તો પછી જો અઠવા પછી અમે તમારી ખરીદી ચાલુ કરશું અઠવા પછી અમે તપાસ કરી તો એપીએમસી માં જવાબ આપ્યો સાહેબ તો હાલ ગોડાઉન ભાડે છે નહીં ગોડાઉન જાન ભાડે છે તો અમે ખેડૂત ના પાંચથી અરજ ખરીદી કરશું એટલે સરકાર થી અમારે એ નંબર વિનંતી છે કે આ ખેડૂતો નો અમુક જોવો અને આ ખેડૂતો માલ જે બગડ્યો છે એક તો ચોમાસા આ વરસાદ માળખોટે હેરાન કરાશે અને ખેડૂતો હાલ બટાકા નવી રવિ ચાલુ છે એમાં ખેડૂતો પૈસા ની જરૂર છે ખાતર દવા બીજું તીધું કઈ કઈ બિયારણ બિયારણ પૈસા આપવાની ખેડૂતો બહુ હાલ તકલીફ છે એટલે સરકાર બે હાથ તીધું ત્રીજું મસ્તક ધોઈ વિનંતી કરીએ છીએ તો ખેડૂતો આપણું જોવો અમારું હોનું તો ખેતરમાં પડ્યું છે અને મોટા ઉદ્યોગપતિ હોનું બધું બેંકો પડ્યું છે તો ખેડૂતો જગત નો છે સાહેબ તો અમારા અમારું પણ જોવો ખેડૂતો આપું પટેલ દિલીપ કુમાર હરજીવન દાસ ગામ ભાવસોર તાલુકો વિજાપુર જિલ્લો મહેસાણા અમે ખેડૂત છીએ અમારે અડદની નોંધણી કરાયેલી છે અડદની નોંધણી કરાયા પછી અમે ભરાવા માટે એપીએમસીમાં તપાસ કરી હતી ત્યારે બારદાનની વાત થયેલી હતી કે ભાઈ બારદાન આવે ત્યારે અમે ભરાઈશું પછી તપાસ અઠવાડિયા પછી ફરીથી કરી તો ગોડાઉનની વાત હતી હજી ગોડાઉન ભાડે મળ્યું નથી તો સરકાર શ્રીને અમારે વિનંતી છે કે ઝડપીમાં ઝડપી ગોડાઉન ભાડે લઈ અને ખેડૂતોના અડદ ખરીદી કેન્દ્ર ચાલુ કરે તાથી પૈસાની ખેડૂતોની જરૂરિયાત હોય નવી સીઝન માં વાવેતર કરવાના હોય પૈસા જલ્દી ખેડૂતોને મળે એ એવી અમારી અભિલાષા મારું નામ પટેલ હિતેશ કુમાર બિપિનચંદ્ર પટેલ ભાવસોર ગામ તાલુકો વિજાપુર અમે જે અરજની નોંધણી બે હજાર પચીસમાં કરાયેલી છે અને અમારી ખરીદી ઝડપી ઝડપી જે મગફળીની કરેલી છે અને એવી અમારા અરજની થાય તો સરકારશ્રીમાં મારો વિનંતી છે